નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Rabari traditional workમાં. તો આજે ફરી આપણે આવીએ છીએ કે હેકી કેવી રીતના બનાવી કાંજરીમાં. તો વિડીયોમાં તમને જેવી રીતના બતાવવામાં આવે છે એમ કપડાની બે સ્લાઇડ્સ લઈને ટ્રાયંગલ શેપ ઉપર સ્ટીચ કરવાની છે. અહીં જે ત્રિકોણ ખૂણો છે ત્યાંથી અહીંયા ચોડવાનું ચાલુ કરવાનું છે ને ઉપર કસી ચડાવવા સુધી ચોડવાનું છે. વિડીયોમાં બતાવવામાં આવે છે એવી રીતના ઉપરનો જે ભાગ છે કપડાનો એ કટ કરી નાખવાનો ને પછી તેની અંદર જ ફોલ્ડ કરીને એના ઉપરથી સિલાઈ મારી લેવી. પછી એના ઉપર ડબલ સિલાઈ મારવી જેથી તે લોંગ ટર્મ સુધી ચાલી રહે. હવે જેવી રીતે આપણે આ સાઈડ આ સ્ટીચ લગાડી એવી જ રીતના બીજી સાઈડ પણ લગાડશું. સેમ પ્રોસેસ અહીં રિપીટ કરવાની છે. જ્યાં ખૂણો છે ત્યાંથી જ આ ચાલુ કરવાનું છે. એવડું વધારે કપડું આગળ રાખવાનું નથી, થોડુંક જ રાખવાનું છે. ને આ સાઈડ પણ એક્સ્ટ્રા કપડું કટ કરીને બંને સાઈડ જોડી લીધું છે ને એવી રીતના તમારો શેપ આવશે બંને સાઈડ જોડાઈ ગયા પછી. પછી અહીંયા કને બંને સ્લાઇડ્સને ભેગી કરીને કાંચરીને ઊંધી કરી નાખવાની છે અને વિડીયોમાં બતાવવામાં આવે છે એવી રીતના બંનેના ખૂણા ભેગા કરીને પાછળની સાઈડથી કરીને સીધું કરીને એના ઉપર સિલાઈ મારવાની છે. હવે અહીંયાથી સિલાઈ મારવાની છે. ફરી એકવાર એવી જ રીતના અહીંયા જોઈ લો, વિડીયોમાં બતાવવામાં આવે છે એમ સિલાઈ મારી નાખવાની, જેથી બંને પાર્ટ સ્ટીચ થઈ જાય અને અલગ અલગ ન રહે. અહીંયા કને રિપીટ સિલાઈ મારવાની છે જેથી તે લોંગ ટર્મ સુધી બની રહે. પછી એક્સ્ટ્રા દોરાને કટ કરીને આપણે આગળની સાઈડથી વળી સિલાઈ મારીને જોશું. આગળ એવી રીતના શેપ આવી જશે, જે હતું એ નીકળી જશે. અને હવે અહીંયાથી પણ એને પાછળની સાઈડ ફોલ્ડ કરીને સિલાઈ મારવાની છે. એ બંને પાર્ટ વચ્ચે અહીંયા કને આપણે બ્લેક કલરનું કપડું, તમે ગમે એ કપડું અંદર નાખી શકો છો જેથી એને સપોર્ટ બની રહે. એટલા માટે અહીંયાથી આપણે અહીંયા અમે બ્લેક કલરનું કપડું યુઝ કર્યું છે. એ થોડુંક નીચે 3થી 2 ઇંચ જેટલું તમે કપડું રાખી શકો છો. પછી એના ઉપર સિલાઈ કરીને આપણે આગળ ખૂણા સુધી જશું. એ જે ખૂણો છે એનાથી નીચે થોડુંક, જેવી રીતના વિડીયોમાં બતાવવામાં આવે છે એટલા જ અંતર સુધી એ નીચે રાખવું અને પછી એ જ સિલાઈથી ઉપર એને ફોલ્ડ કરતા જવું. જે કપડું હતું એને એવી રીતના પાઇપિંગ શેપમાં પાછળની સાઈડ ફોલ્ડ કરી દેવું. હંમેશા ઉપર ડબલ સિલાઈ કરવી. હવે એવી જ રીતના પાછળથી ડબલ સિલાઈ આપણે કરી નાખીએ છીએ.
હવે જેટલી સિલાઈ કરવામાં આવશે બધી ખૂણાની નીચે સુધી જેટલું આપણે કપડું નાખ્યું છે ત્યાં સુધી લઈ જવાનું છે. હવે એવી જ રીતના બીજી સાઈડ પાછળ કપડું વારી નાખવાનું છે. આ સિલાઈને પણ નીચે સુધી લઈ જવાની છે. વિડીયો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતના તમને ફ્રી ઓફ કોસ્ટમાં બધા રબારીના કપડાં સીવવાના વિડીયો મળી રહે છે, તો સબસ્ક્રાઈબ કરવી જરૂરી છે, તો સબસ્ક્રાઈબ પ્લીઝ જલ્દી કરી નાખો. હવે નીચેની સાઈડથી આપણે થોડીક સિલાઈ લઈને ચોરસ શેપ બનાવવાનો છે બંને સાઈડ એકીનો, એટલા માટે અહીંયાથી સીધે સીધે થોડુંક સિલાઈ કરી છે. હવે એ જ સિલાઈ ઉપર ડબલ સિલાઈ.